નમસ્કાર મિત્રો, ફરીવાર તમારું દિલથી સ્વાગત છે એક નવા અને મજેદાર વિડીયોમાં. મિત્રો, ઘણા ભાઈઓએ કમેન્ટ કરીને પૂછ્યું કે SB SHOPING shop કેમ તોડી નાખી, એસબી ટીમને કોઈ નુકસાન થયું, આખી દુકાન તોડી નાખવાની શું જરૂર પડી? તો મિત્રો, આજના વિડીયોમાં આપણે એ બધા પ્રશ્નોના જવાબ જાણીશું. મિત્રો, શું તમને ખબર છે કે અમારી આ ચેનલ પર તમને હંમેશા સો ટકા સાચી અને વિશ્વસનીય માહિતી મળે છે અને ખાસ કરીને અમારી ચેનલમાં તમને SB Hindustani રિલેટેડ દરેક સમાચાર સાચા અને ચોક્કસ રીતે આપવામાં આવે છે. હવે જે ભાઈઓએ પૂછ્યું કે શોપ કેમ તોડી નાખી, તો મિત્રો, તમને એ પણ ખબર હશે કે એસબી ટીમ બહુ જ વિચારીને દરેક કામ કરે છે. આખી ટીમ મહેનત કરીને આગળ વધે છે. લોકો જેવી રીતે વિચારે છે કે શોપ કેમ તોડી નાખી એ સાચું નથી, એ એક ખાસ પ્લેનનો ભાગ છે. તમે જાણો છો ને, ભરતસિંહે પણ કહ્યું હતું કે તેઓ નવું કંઈક શરૂ કરવા જઈ રહ્યા છે, તેના કારણે શોપમાં થોડું અપડેટ કે ફેરફાર થાય તે સ્વાભાવિક છે. કદાચ એ નવા પ્લેન માટે જરૂરી હોય. અને સૌથી ખાસ વાત તો એ છે કે એસબી ટીમ એક ટૂંક સમયમાં એક સાથે ત્રણ નવા ઓપનિંગ કરવા જઈ રહી છે.
અને થોડું થોડું કહું છું કે એક તો વળી એવું ઓપનિંગ કરવાનું હ તે જેની બધા રાહ જોઈ રહ્યા હતા અને અમુક અમુક સપનામાં નહીં વિચાર્યું.
અમન તો કે શાનું ઓપનિંગ હે?
તમને હું કોઈ નહીં કહેતો, જે સહી મારા જોડે અમુકને સપનામાં નહીં વિચાર્યું અને એમાં કોઈ વાત નહીં.
એવું?
જલ્દી માતાજીના નોમથી કરવાનું, પૂર્વાભાઈના નોમથી કરવાનું.
બરોબર.
જો તમારે એ વિશે સંપૂર્ણ માહિતી મેળવવી હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી તમને સૌથી સાચી અને નવી માહિતી મળી રહે. તો મિત્રો, વિડિયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. તમને એ પ્રકારના વિડિયો અને અપડેટ અહીં મળી રહેશે, એટલે જોડાયેલા રહેજો. ધન્યવાદ.